નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના bakor ખાતે આવેલી રેફરલ હોસ્પિટલ સામૂહિક આરોગ્ય કેન્દ્રના જનરલ વોર્ડમાં સ્ટાફ હાજર હતો. તે સમયે અચાનક એક સાપ ઘૂસી આવતા ફફડાટ વ્યાપી ગયો હતો. સ્ટાફના ડોક્ટર નિલેશ પારગી, કોમલબેન પરમાર અને સુનિતાબેન માલીવાડની નજર આ સાપ પર પડતા તુરંત તેમણે આ અંગે જાણ કરી હતી. હોસ્પિટલમાં સાપ ઘૂસી આવવાની જાણ રોહિત સેવકે સ્થાનિક જીવદયા પ્રેમી સંસ્થાને ટેલિફોન દ્વારા કરી હતી. ગણતરીની મિનિટોમાં જીવદયા પ્રેમી સંસ્થાના હિતેશ પ્રજાપતિ અને વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્યારબાદ આ સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. હિતેશ પ્રજાપતિના જણાવ્યા અનુસાર આ સાપ અંદાજે 4 ફૂટ લાંબો અને અત્યંત ઝેરી પ્રજાતિનો હતો, જેને સ્પેક્ટિકલ cobra તરીકે ઓળખવામાં આવે છે. આ ઝેરી સાપનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરીને તેને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
આવી આવે. પોગમાં આવે.